સમાજના ગૌરવ કહેવાયા જગદીશભાઈ ઠાકોરનું અત્રે હાર્દિક સ્વાગત છે. આપણા રાજ્ય કક્ષાના મંત્રી એવા સ્વરૂપજી ઠાકોરનું પણ હાર્દિક સ્વાગત છે. બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબનું પણ હાર્દિક સ્વાગત છે. માણસાના પૂર્વ ધારાસભ્ય શ્રી બાબુજી ઠાકોરનું પણ હાર્દિક સ્વાગત છે. અમારા આંગણે મહેમાનો પધાર્યા હોય તો તાળીઓના ગડગડ સાથે મહેમાનો હાર્દિક સ્વાગત કરીએ છીએ.
જ્યાં સુધી મહેમાનો સ્ટેજ પર બિરાજમાન ના થાય ત્યાં સુધી બે હાથ ઊંચા કરી તાળીઓના ગડગડાટ સાથે તાળીઓથી સ્વાગત કરીશું સર્વે મહાનુભાવોનું, સર્વે મહેમાનોનું.
સમાજનું ગૌરવ, સમાજના ગૌરવ કહેવાય. તમામ આગેવાનો, રાજકીય આગેવાનો ઉપસ્થિત થયા ત્યારે તમામ આગેવાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી વચ્ચે જગદીશભાઈ ઠાકોર સાહેબ, એમનું પણ હાર્દિક સ્વાગત સ્વાગત કરીએ છીએ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર સાહેબનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. રાજ્ય કક્ષાના મંત્રી એવા સ્વરૂપજી ઠાકોર સાહેબનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ચંદજી ઠાકોર સાહેબનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગુજરાતની બેન જ્ઞાનીબેન લોકસભાના સાંસદ, એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો બહેનો, તમામ મહેમાનોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારા રામજીભાઈ ઠાકોરનું, ભરતજીનું, ધવલસિંહ ઝાલાનું, તમામનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બોલો ઠાકોર સમાજ કી.
બોલો ક્ષત્રિય ઠાકોર સમાજ કી.
ખૂબ ખૂબ આભાર સાહેબ. એક સપનું આજે સાકાર થયું, જેમાં વારંવાર અમારા ભાવિ.
અમારા સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશભાઈ ઠાકોર સાહેબ, માજી અમારા બે એમપી દીપસીભાઈ અને નટુજી ઠાકોર, અને ચાલુ અમારા બનાસની બેન એવા સંસદ ગેનીબેન સ્વરૂપજી, આભાર માનો, જગ્યા ખાલી થઈ તમારો મેળ પડ્યો. કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, આપણા સમાજના ગુજરાત સરકારના મંત્રી એવા સ્વરૂપજી ભાઈ, આપણા ધારાસભ્ય માજી ધારાસભ્ય બાબુજી, ચાલુ ધારાસભ્ય બાયડના અમારા પરમ મિત્ર એવા ધવલસિંહ ઝાલા સાહેબ, ભરતસિંહ, અભિજીતસિંહ અને ડાયસ પર બિરાજમાન તમામે તમામ સૌ ઠાકોર સમાજના આગેવાનો, હું અભિનંદન આપું છું કે આજે સમાજના નામે અમે બધા એક મંચ પર હાજર થયા. નોમ તો ઘણા બધા હતા, આ એને વંદન અને ના એને વંદન. સમાજના કામ માટે બધાએ આવવું જોઈએ. આપણે બધા સમાજના હિત માટે ભેગા થયા છે. આપણે બધાએ સમજણ લાવવી પડશે. હું ગાડીમાં આવતો હતો અલ્પેશભાઈ અને જગદીશભાઈને એક વાત કરી કે અમદાવાદની અંદર સરદાર ધામ બન્યું છે. એ સરદાર ધામની અંદર એક હજાર કરોડ રૂપિયા ભેગા કરી અને એમના દીકરા દીકરીઓને આઈપીએસ ના આઈએએસ બનાવવા માટે ની ટ્રેનિંગ આપવામાં આવે છે. એ કોઈ ઠાકોરના આગેવાનને, ઠાકોર સમાજના દીકરાને ખબર છે ખરી?
સર્વપક્ષીય વિવિધ સંગઠનો અને ધોળી તલી સમાન ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો, આપ સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સમય બહુ થઈ ગયો છે, હજી વક્તા બોલવાના છે. હું મારો વિશેષ ટાઈમ ન લેતા અગાઉના વક્તાઓએ જે વાત કરી એમાં હું મારો સૂર પુરાવું છું. બધા જ આપણા આગેવાનોની ચિંતા છે કે આવનાર સમયમાં સમાજ સંગઠિત બને, શિક્ષિત બને અને રાજકીય રીતે હમણાં બળદેવજીએ એમના ભાષણમાં કીધું કે જે સિનિયરો છે એને આગળ મૂકો તો જગ્યા થાય. એટલે ક્યાંક ને ક્યાંક જે સિનિયોરિટી પ્રમાણે છે, જ્યાં એમને મદદ કરવાની થતી હોય ત્યાં રાજકીય રીતે અને શૈક્ષણિક રીતે સમાજ એક એક સાથે મળીને એમને મદદ કરે. હમણાં ગઈકાલે બનાસકાંઠામાં દિયોદર મુકામે આઠ જેટલા તાલુકાના વરિષ્ઠ આગેવાનોને બોલાવ્યા. એમાં જગદીશભાઈ અમે બધા હતા કે આપણે સરકાર તો વિવિધ યોજનાઓ અને સરકાર સરકારનું કામ, દરેક સરકાર પોતાનું કામ કરે, પણ સમાજમાં જે રીત રિવાજો છે, લગ્ન પ્રસંગ હોય, મામેરાનો પ્રસંગ હોય કે બીજા પ્રસંગો હોય, શુભ પ્રસંગો હોય, તો એની અંદર આપણે જે પહેરામણી હોય તો એ કપડાને બદલે રોકડમાં આપવી, ક્યાંક લગ્નમાં એનો જે આપણે સમાજે જે નક્કી કર્યું હોય એ પ્રમાણેનો એનું જે બંધારણ કર્યું હોય એનો અમલ પૂરેપૂરો થાય. હમણાં સાહેબે ગઈકાલે વાત કરી કે સમાજમાં ત્રણ ચાર પ્રકારના પ્રસંગો થતા હોય છે. એક પૈસાવાળા હોય, એક મધ્યમ વર્ગ હોય, એક ગરીબ હોય, એક જેની પાસે છે પણ એને પોતાને બીજાને સમાજનો જે મધ્યમ વર્ગ છે એને બંધારણ એટલા માટે જરૂરી છે કે એ બંધારણના હિસાબે એને પોતાને જે ખર્ચા માટેનું એક લિમિટ નક્કી કરેલી છે, એટલું કરે તો એને સમાજમાં જે બળ મળે અને બળ મળે ને એટલા માટે કરીને દરેક વિસ્તારમાં આર્યાઈ જે આપણા સામાજિક બંધારણો જે કરવાના છે એમાં દરેક જગ્યાએ બળ મળે. માણસા તાલુકાને હું અભિનંદન આપું. હમણાં હું વાંચતી હતી, એમને ડીજેથી કરીને પેરામણીથી કરીને એક સૂત્રતા થાય એના માટે કરીને અનેક સારા કામો કર્યા છે. એટલે માણસાની સમગ્ર ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા.
અમે પણ ગઈકાલે જ્યારે આ કર્યું ત્યારે પહેલાં અમે ગઈકાલે સો માણસો ભેગા થયા, હવે દરેક તાલુકાએ પાંચસો ભેગા થઈશું અને પાંચસો ભેગા થઈને દરેક વાહ દીઠ અને ગામ દીઠ જઈને મોડલા વાઇઝ એ એની સંમતિ લઈશું કે ભાઈ આ સમાજે બંધારણ કર્યું એ બંધારણમાં તમારો ટેકો છે, એવા દરેક આગેવાનની સહી થાય, મોડલા વાઇઝ એનો મોબાઈલ નંબર આવે અને પછી એને અમલમાં મૂકીએ. નહીંતર કે ભાઈ આ તમે કર્યું એમાં અમારે શું લેવા દેવા. આ ભાઈ બંધારણ કર્યું પણ નીચેના છેક તળિયા સુધી માણસની એની સંમતિ ના હોય ત્યાં સુધી એનું અમલીકરણ થતું નથી. એટલે તળિયા સુધી પહોંચવા માટેની અમારી મહેનત કરીને, સંઘર્ષ કરીને જે મજૂરી કરવી એ અમારી તૈયારી છે. અને અમે સ્ટેજ ઉપર બે બેઠાયેલા માણસો એ કે આગેવાનો બંધારણ નથી કરતા, પણ આ બંધારણ સમાજ કરે છે અને સમાજ કરે છે એટલે એનું પાલન પણ સમાજે કરવાનું આવનાર સમયની અંદર રહેશે. ત્યારે બહેનો મોટી સંખ્યામાં હાજર છે. અહીંયા હમણાં આપણે માનસીનું સન્માન કર્યું. મેં જ્યારે ભાભરની અંદર ફંક્શન હતું એ ટાઈમે યાદ કરી હતી કે ઠાકોર સમાજની દીકરી એ નાસા અને અમેરિકા જાય અને ત્યાં રોકેટ કઈ રીતે બને, રોકેટમાં બેસવાથી આપણને શું ફીલ થાય. અત્યારે મેં એની પાસે દસ પંદર મિનિટ કાઢી એના જે વિચારો જાણ્યા. એ અત્યારે ત્રણનું સિલેક્શન થયું, એમાં ઠાકોર સમાજની દીકરી માનસી અને માણસાની દીકરી અમેરિકા જઈને આવે અને એને દસ વર્ષનો વિઝા મળે એ આપણા માટે સૌથી મોટી ગૌરવની વાત છે.
અંદર ઉપસ્થિત જગદીશભાઈ ઠાકોર સાહેબ, બળદેવજી, ગેનીબેન, નટુજી, અમારા સ્વરૂપજી, અન્ય ઉપસ્થિત બાબુજી, ભરતજી, ઉપસ્થિત ચંદનજી, મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓની બહેનો. આમ તો બળદેવજીએ ખૂબ વિસ્તારથી વાત કરી. બળદેવજી તમે બોલતા એટલે હું ધ્યાનથી સાંભળતો હતો, એ થોડું રહી ગયું, બીજી વાર બાકી, હજુ ઘણી વાર મળવાનું છે. પણ આજનો આ કાર્યક્રમ કોઈ રાજકીય નથી. અહીંયા બધા જ આગેવાનો વર્ષોથી સમાજની ચિંતા કરે છે, પણ ઠાકોર સમાજ ભેગો થાય ત્યારે જ રાજકીય વાતોની વાત આવે. કેમ બીજા સમાજો ભેગા નહીં થતા? તમામ સમાજો ભેગા થાય છે, તમામ સમાજો શિક્ષણની વાત કરે છે, સમાજ ઉત્થાનની વાત કરે છે. પણ ઠાકોર સમાજના આગેવાનો એક મંચ ઉપર થઈ સમાજના વિકાસની, સમાજની ચિંતા કરવા માટે ભેગા થાય ત્યારે એવું કહેવાય, અલગ પાડે, ભાજપ કોંગ્રેસના આગેવાનો ભેગા થયા. એવું કોઈ નહીં કે સમાજના સામાજિક આગેવાનો ભેગા થઈ અને સમાજની ચિંતા કરવા માટે ભેગા થયા. આ વાત હોવી જોઈએ. અને હું તમને બધાને કહું છું, આપણા પ્રવચનમાં પણ એ જ વાત હોવી જોઈએ કે સામાજિક બદલાવ માટે, સામાજિક ચિંતા માટે સમાજ ભેગો થઈ રહ્યો છે.
એમાં કોણ કઈ પાર્ટીમાં છે, કોની જોડે કેટલો હોદ્દો છે, એ બધું ભૂલી જાઓ. જીવો છો. આ સમાજે અહમ છોડવાની જરૂર છે, અભિમાન છોડવાની જરૂર છે. અને અભિમાન કરવું હોય ને તો આ દીકરી નાસા મોકલીને એવું અભિમાન કરો, ડોક્ટર એન્જિનિયર બનાવવાનું અભિમાન કરો. પણ આપણે લગ્નના ખોટા ખર્ચા અને ધવલસિંહ સાહેબ, બધી આ આપણા બાપ દાદાનો આભાર માનવો પડે નટુજી, દીપસીભાઈ, કે આ જમીન મૂકીને ગયા, જો જમીનો ના પડી હોત તો આપણે કરતા શું? બાપ દાદા પેટે પાટા બાંધીને આ જમીનો સાચવી અને અત્યારે દીકરાઓ ગાડીઓ માટે ને બંગલા માટે ને લગ્નના ટેસડા માટે પેટે પાટા બાંધી અને તમને ઉછેર્યા ને એના માટે જમીનો વેચવા નીકળે તો એને કોઈ કહેનારું છે કે નહીં? કોઈએ જમીન વેચીને ફેક્ટરી નાખ્યો હોય એક બતાવો, લાવો મને. જમીન વેચી વરસ બે વરસ પાંચ વર્ષે તો ખાલી થઈ ગયા. અને જેવી તેજી આવી, પહેલી તેજીમાં કોઈ સમાજે જમીન વેચી હોય ને બધી તો આપણે વેચી નાખી. રાહત ના જોઈ કોઈએ કે જે બાપ દાદાએ આઝાદી પછી અત્યાર સુધીમાં જમીનો સાચવી, એ જમીનને વેચતા તમને થોડી લાજે નહીં આવતી? અને શેના માટે? જગદીશભાઈ બલદેવજીએ કીધું કે અમારા દીકરાને અમે સમૂહ લગ્નમાં પરણાવ્યા છે. ચંદનજીએ કીધું તો એમને સો વાર બોલવાનો અધિકાર છે કે તમે બચત કરો, ખોટા ખર્ચામાં બહાર નીકળો. હું મારી એ વાત કરું કે મારા દીકરાને, એ ધાનેરાની દીકરી છે, પણ મારા હું ના પાડ પાડ કરતો હતો, મમ્મી પપ્પાએ અને બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈ બીજા ખર્ચા નહીં કરવા. મારા ઘરમાં જ સાદગીથી દસ પંદર હજાર રૂપિયા લગ્ન કરી દીધા. હવે આપણે બીજી વાત કેવી આવે છે કે ભાઈ બધાનું ખાધું છે, ખવડાવવું પડે. કોણ પૂછે તમને? કોણે મેણું માર્યું? મને તો કોઈએ નહીં કીધું. તમે ક્યાં સુધી આમાં જીવશો? લોકો શું કહેશે, લોકો શું કહેશે, લોકોને કઈ પડી નહીં. અહીં બેઠેલાને પૂછું, કાલ શું જમ્યા હતા ખબર છે તમને? કોઈ નથી ખબર. કાલે શું કપડાં પહેર્યા હતા એ નથી ખબર, કાલે શું કર્યું એ નથી ખબર. તો આગલા દિવસનું યાદ ના હોય અને એવી વસ્તુમાં દેખાડા કરવા માટે જીવો છો. તમામ સમાજની સંસ્થાઓ ત્યાં છે. આજે તમને એક દાખલો આપું, આનંદીબેન મુખ્યમંત્રી બરજીજી અને અમે મળવા ગયેલા તો બેને એવું કીધું મને કે અલ્પેશ, હું આવતીકાલે સીજી રોડ ઉપર સેન્ટ્રલ એસી છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા જવાની છે. સેન્ટ્રલ એસી સીજી રોડ ઉપર, અને એ વખતે સીજી રોડ મોંઘું હતું બહુ. તો મેં પૂછ્યું સારું કહેવાય બેન, મને કે પૂછતો ખરો કયા સમાજનું? દરજી સમાજનું. દરજી સમાજના છાત્રાલયનું કે હું ઉદ્ઘાટન કરવા જવાની છે. હવે મને કે બીજો સવાલ તને કરું, પૂછ મને કે આ જગ્યા ક્યારે લીધી તે લોકોએ? ઓગણીસો તેતાલીસમાં દેશ આઝાદ થયો પહેલા એમણે શિક્ષણ માટે જગ્યા લીધેલી ત્યાં. તો આપણું તો આ બધું જ આપણું હતું.
હજુ સમય નહીં ગયો. તમને એવું કહે કે આગેવાનો થાકી જાય, આ સમાજમાં દાતાઓ નહીં મળે, બળદેવજી દાન નહીં આપી શકે. એનું કારણ છે કે આ દેશ આઝાદ થયો ત્યારે તમામ લોકોએ પોતપોતાની દિશા પકડી લીધી. કોઈએ શિક્ષણ તરફ ભાગ્યા, કોઈ પરંપરાગત વ્યવસાય તરફ ભાગ્યા. આપણને એવું હતું કે આટલી મોટી જમીનો છે, ક્યાં ખૂટવાનું છે, આ જાગીરી ક્યાં જવાની છે, એટલે આપણે શિક્ષણ ના અપનાવ્યું, અંધશ્રદ્ધા નામે દારૂ બાજુ વળી ગયા, આપણે ધંધા રોજગારે ના કર્યા, અને એના કારણે આજે આટલા વર્ષો પછી પણ શિક્ષણ અપનાવો, શિક્ષણ અપનાવવાની વાત કરવી પડે છે. પણ જાગ્યા ત્યાંથી સવાર શિક્ષણ તરફ વધવું જ પડશે અને આપણી સંસ્થાઓ બનાવવી જ પડશે. અને કોઈ એક સંસ્થા, કોઈ એક વ્યક્તિથી કંઈ નહીં થાય, આખા સમાજે આમાં આગળ આવવું પડશે. આખો સમાજ જોતરાય તો જ કામ થાય. બાકી વિચારો ગમે એટલા મૂકશું, તમે અપનાવશો નહીં તો મતલબ નથી. એટલે વિચારોના વાવેતર અને વિચારોનું વાવેતરનું સિંચન આપણે બધાએ કરવું પડે.
બત્રીસ વર્ષની દીકરી એકલી છે કેનેડા, ભણ્યા ભણાવવા. શું કરવા? તમે માણસાવાળા ગાંધીનગર તો મફત ભણવા આલો. આપણી ધમેડામાં જગ્યા છે કેટલી છે? કેટલા વર્ષથી લીધી છે? ચમ ડખામ પડ્યું છે? અચ્છા, આ અલ્પેશજીએ ડખામ નાખ્યું છે, બળદેવજીએ નાખ્યું છે, સ્વરૂપજીએ નાખ્યું છે, ધવલજીએ નાખ્યું છે, અમારા રાઠોડ સાહેબ કે નટુજી જ્ઞાનીબેને નાખ્યું છે ડખામ. કોણે નાખ્યું છે? તમે જમ થઈને બેઠા છો, જમ થઈ. એનો ઉકેલ દસમી પછી તારીખ નક્કી કરો કે ધમેડાની જગ્યાનો ઉકેલ અમે કરીશું. આ ગામે ગામ મિટિંગ ના કરો અને ધમેડાનો ઉકેલ ના કરો, તમને તમારી કુળદેવીના હમ છે, અમને કોઈ દાડ જિંદગી બોલાવતા નહીં. ભણવાનું આવે એટલે કે અમારે પૈસા નહીં અને વોર્નને ડીજે વારે કાઢવો છે. પેલી બેન કઈ ગાડી આવે છે ઉપર? સનરૂફમાં વર દેવા કરીને સમૂહ લગ્ન કેટલા થાય છે ભાઈ?
નટુજી નવું લાયા કે માતાએ નિવેદ કરવા જાય તો ડીજે લઈ જાય છે. આ બધાના પૈસા તમારી જોડે છે, ભણાવવાના ચમ નથી? બેન, મારાથી કહેવાય કે નહીં ખબર નથી, મને ખોટું લાગે તો મને માફ કરજો. આ બહેનો બેઠી છે ને બધાને વિનંતી કરું છું કે પહેરવેશ બદલો બદલો. આ મેલખાયા હાડલા જ ચમ પહેરો છો? મુકેશ, પહેરો એની બુઢા પૈણું રજવાડી જવું. અને આ સમાજ ભેગો થાય ધોળા લુગડામાં જ આવો ને લ્યા. આજથી નક્કી કરો, મેલખાયું લુગડું બહેનો પહેરશે નહીં. અહીં દસ પંદર દીકરીઓ હતી, મારા સ્ટેજ ઉપર બોલાવી હતી. એનો પહેરવેશ જુઓ અને આપણો જુઓ. અમાર બનાસકાંઠા તો ગેનીબેનને ખબર છે, આજથી વીસ વર્ષ પહેલા જાન આવે ને તો ગાય ચોથી આવ્યો રે, ચોથી આવ્યો રે, બલાડાના બુસા જેવો ચાથી. એટલે જમાઈ કર્યો છે, બલાડો કર્યો છે.
અને સાયન્ટિસ્ટ કેવી રીતના બનાવે અને આપણે રોકેટમાં બેસીએ તો ક્યારે આપણે કેવું ફીલ થાય, એ બધી ઇન્ફોર્મેશન અમને મળી હતી. સુનિતા વિલિયમ્સ જે આપણા ગુજરાતના છે તે પણ, તેમની પણ ઇન્ફોર્મેશન અમે આપી હતી. બધા જે એસ્ટ્રોનોટ્સ આપણા ઇન્ડિયામાંથી છે, આપણે જે યુએસએમાંથી છે, એ બધાની પણ ઇન્ફોર્મેશન ત્યાંથી અમને આપી હતી. અને ખાલી નાસા પણ નહીં, અમે યુનિવર્સલ સ્ટુડિયોઝ પણ ગયા હતા, એનિમલ કિંગડમ પણ ગયા હતા અને જે ન્યૂયોર્કમાં જે સ્ક્વેર સિટી છે ત્યાં અમને ગુજરાતી ગીતો વગાડીને ગરબા પણ કર્યા હતા. તો બહુ સારું લાગ્યું હતું અને બહુ મજા પણ આવી હતી. દીકરીઓ અને છોકરાઓને ભણવાનો એક મોકો આપો, તે કંઈ પણ કરી શકે. મારે પાયલટ બનવું છે.